ન લખતા એમ.
પેલી વાત તો દે.
ધોરાજી લખવા આમ માથે રાખો, આમ આમ રાખો. ધોરાજી લઈ જાને તને નથી ઓળખ ઓળખતી.
તું મને નથી ઓળખતી, તું મને નથી ઓળખતી
તું મને નથી ઓળખતી, મને નથી ઓળખ. જો અક્ષર રાઇટિંગની સ્પીડ તો જો.
નથી.
ઓળખતી તો
તો તો હું તને યાદ કરીશ, દુઃખ કરીશ.
તો કોને કહેતા અવાજ કરે બેને? યાદ કરીશ,
ધોરાજીમાં તું મારે તો લગ્ન દઈ દે.
યાદ કરીશ.
ધોરાજીમાં લઈ મેં લઈ જા
ધોરાજી નહીં લઈ જાઓ. ધોરાજી કથા કરો તમે અહીંયા અમારા પાસે
કે કાંઈ લખવા તો દે.
ચેકી નાખો એ બધું. ના, અહીં લખો હવે, લખવું હોય બીજું. તમે કંઈક મારા વિશે લખવાના હતા. તું મને નથી ગમતી, નથી ઓળખતી.
ઓળખતી
હા, તો ઓળખતી નથી.
હું તને નથી ઓળખતી.
હા, તો એ એ નહીં નથી લખવું મારે.
તો હું લખું?
ના, તમે કંઈ કહેતા હતા ને મને કાગળ દેજે, મારે તારા વિશે કંઈક લખવું છે.
આજ લખું તું ધોરાજી, પણ તું મને નથી લઈ જતી, તું મને નથી લઈ જતી.
હે, હા, તે નથી લઈ જવાના. હાલો, લાવો પેન ને કાગળ.
ત્યારે મારે સંબંધ ના, એવું ન હોય.
પૂરા.
તમારો
હમ?
તમારો સંબંધ ના ના, એવું થોડુંક લખી દેવાનું હોય.
તમારો પૂરો, તમારો સંબંધ
સંબંધ રાખવાનો, રાખો.
રાખવાનો. ખોટા બોલો છો હાવ.
ભગવાન રાખવાનો છે. જો રાખ્યું ત્યાં હું રાખું છું.
એમ નહીં, તો આ સંબંધ રાખવાનો છે, આવું લખો છો, મોઢા ફેરવી લ્યો.
હમ સંબંધ રાખવાનો છે. પછી તું પછતાઈશ, પછી તું પછતાઈશ.
પછી તું શું કામે
જાઉં છું ને ગોંડલ,
અહીંયા ગોંડલ હું ડબલો ડેટોસ
પછતાઈશ છે. જાઉં ગોંડલ કઈ કઈ
નહીં, કોઈ દી નહીં. કેમ કેમ તમે આના હાટુ ઘરે આવ્યા?
ના ના,
તો
બસ
આ આની માંથી ચોકડી તમારો ને મારો સંબંધ રાખવાનો, પછી તું પસ્તાઈશ.
તેની
આની ચોકડી
સંબંધ તો રાખ્યો, પછી પછતાવાનો હોય ને.
પસ્તાવાનું હોય. આનમાં ચોકડી માંથી પસ્તાવા માટે.
પછતાવા માટે શું કરે?
હા, તો હવે સારું કંઈક લખો,
શું લખું?
એક શાયરી લખો.
તું મારો શાયર છે.
તું મારો તું મારો શાયર છે.
શાયર છે.
હા,
હું શાયર છે.
શાયરમાં ર તો નથી લખ્યો. હા, ર છે.
તું મારી શાયરી છો.
અને હું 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 મારી હું તું મારો શાયર છે ને હું મારી એટલે હું
તું મારી શાયરી છે ને હું તારે આમ જો તમને તું મારો શાયર છો.
શાયર છો અને હું તારી શાયરી છું એમ.
હું હું તારી શાયરી છું.
આ તેમાં મારી ન હોય, તારી લખો અહીંયા.
હું તારી તારી શાયરી છું.
આ દક્ષા ચેક ચાક ન હાલે બહુ ભણવામાં. હા,
શાયરી
રી છું. હા, પછી
પછી શું કરી? હું તને નથી હતી, તમે મને ન ઓળખો. તમે મને આટલું બધું દીધું હું કામે?
હું બધું દીધું
બધું શોખ કરાવ્યો હું કામે?
ખાલી એમ જ આનંદ કરવા.
આનંદ કરો.
હમ
તમને એક વચન ન દીધું.
કયું વચન દઉં? હજી મને નથી લઈ જાઉં, ફાડી નાખીશ કાગળ. અત્યારે મારા મગજ ઠેકાણે નથી.
કાંઈ વાંધો નહીં, બસ.
મગજ મગજ ઠેકાણે ન હોય તો કઈ વાંધો નહીં.
હમ કાંઈ વાંધો નહીં.
હે, એટલે તમે તમે આના હાટુ અહીંયા આવ્યા હતા?
મેં એમ કે જો તને વાત કરી દઉં કરી દઉં.
હમ હમ
આશ્રમ છે, આશ્રમમાં મને ગમતું નથી.
તો એ તો એમાં કઈ રસ્તો જ નથી, ત્યાં જ રહેવાનું. આ પાછું માથાની ટીકડી લઉં, પાછો બાટલો ચડાવું,
ના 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 ના, બાટલા ના ચડાવે. બાટલો હું કામ ચડાવે છે? ભગવાન ના, એમાં ભગવાન ના મળે ઉપરવાળા.
પછી શું થાય? આપણે સમજીએ નહીં તો કેમાં બાટલામાં ભગવાન નામ મળે.
આપણે હાજર થઈ ગયા તો આપણે શું જો મેં તમે આશ્રમમાં જઈ ભાઈ આવ્યા, મેં તરત જ તમારું નામ લીધું કે એને કેમ છે, કે મજા છે.
આ એમની આ આપણે સમજીએ નહીં, એક ને એક કેસેટ ચડાવીએ તો મમ્મી માટે માથું ન દુખી જાય. બે બે કાગળ ફાડ્યા, એક જ એક જ ફાડવાનો હતો, એક હારે બે ફાડી નાખ્યા. વાહ દક્ષા વાહ, કેવું પડે
બસ
હવે શાંતિ થઈ ગઈ.
શાંતિ થઈ ગઈ. જો એક તો વસ્તુ દઈશ ને
શું
પછી દઈશ દઈશ
ના કયો કયો પેલા દેવા જેવી હશે, મારા પાસે હશે તો દઈશ.
પછી હું તને દઈ દઈશ
શું પણ
દઈશ
શું પણ શું એમ કેવું પડે, કીધા વગર થોડી ખબર પડે મારા પાસે કે નથી. શું પૈસા શું કરવા?
દઈ દઈશ પછી તે વાપર
કેટલા કેટલા? બે હજાર બસો.
બસ જોઈશ જોઈશ
શું કરવા? શું કરવા? પણ કરવા હું એ કેવું પડે,
હું તને દઈ દઈશ.
આપણે કેવું પડે શું કરવા એમ ક્યાં વાપરવા?
વાપરવા કોઈ આપણે ગોલો ખવાય ખવાય
આથી હું કાલ ગોલો ખવડાવીશ. ટૂંકમાં મૂળ ગોલો જ ખાવો હે ને,
ગોલો એવું ખવાય ને.
ગોલો ખાવા હારું જઈએ આવ્યો ને રાજકોટ.
હમ Rajkot સારું છે, મને તો ગમ્યું.
હે,
કે
ટૂંકમાં ગોલો ખાવા જ રાજકોટ આવ્યા ને તમે.
હા, એટલે હું તને પાંચસો પહેલા દીધા, બસો આઠસો દઈ દઈશ.
હિસાબ પાકો. ક્યાંથી લઈ આવશો દેખો?
વિચાર મને આગળ નથી, એમાંથી દઈ દઈશ.
મારે શું કરવા?
સીધા
ઉછીતા હું કોઈને દેતી જ નથી. ઉછીતા લઈ જવા વાળા પછી ધુંબા મારે છે.
ટાઈમ નથી.
આ લે હાચે, પછી પાછા દેવાય નથી આવતા અને પાછા માગવા જાય ને તો એમ કે અમે કઈ તમારું ગામ મૂકીને ભાગી નથી ગયા એમ.
દઈ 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 દઈ
એટલે મારે ઉછીતાનો વ્યવહાર જ નથી કરવો કોઈ યાર.
દઈ દઈ કાંઈ નહીં.
ગોલો ખવડાવી દઈશ પણ પૈસા ઉછીતા નહીં આપ. પછી ઉછીતા લઈ જવા વાળા છે ને હામુય નથી જોતા, તો એવું કરે અમે કે ગામ મૂકીને ભાગી જવાના છીએ, દઈ દેવું કે વયા ગયા એવું કીએ.
હવે મને ખબર પડી ગઈ છે.
એટલે આપણે કઈ દઈને દુશ્મન ન થવું, એના કરતા ગોલાનો વ્યવહાર બરોબર છે, ગોલો ખવડાવી દેવું તો શું વાંધો તમને? ગોલો ખાઈ લે તો તમારે ઉછીના પૈસા પાછા દેવાના લપે નહીં. હે શું વચન શું લેવાનું હતું? મારે એક વચન લેવું છે.
લઈ લ્યો. શું છે?
પેલા આમ આમ રાખવા, જમણો હાથ રખાય.
નહીં લ્યો, શું વચન?
હા, હવે કયો આ પણ તમારે દેવાનું મને.
તમે વચન લ્યો. મેં વચન દીધું.
આ કયો હવે જલપા ધોરાજી જવાનું.
હવે જલપા
હાલો ધોરાજી જવાનું બોલો. આ વચન આલે હે, બોલો. શપથવિધિ ચાલુ છે.
હવે જલપા ધોરાજી જવાનું નામ જિંદગી માની લો.
નામ જિંદગીમાં નહીં લઉં. હા, ત્રણ વાર બોલવું પડે. હવે જલપા સામું જોઈને ધોરાજી ધોરાજી જવાનું નામ જિંદગીમાં નહીં લઉં.
હવે જલપા હવે જલપા ધોરાજી જવાનું નામ જિંદગી માની લો.
હજી એકવાર અમરમાન સાક્ષી બોલવાનું.
હા,
પછી જો ખોટું બોલશો તો અમરમાં પાપ કરશે.
અમર માની સાક્ષી આ બોલું છું કે ધોરાજી હવે જલપા ધોરાજી જવાનું નામ નહીં લો.
હવે જલપા ધોરાજી જવાનું નામ નહીં લઉં. પક્કા વાદા.
પાક્કું ભાઈ,
આ પ્રોમિસ આપ્યું છે.
આપ્યું છે આપ્યું છે, ભૂલાઈ.
હા, આપ્યું છે, ભૂલાય નહીં. અને હજી એક વચન, એ બે વચન હતા. આપણે તો લાઈનમાં ઘણા બધા આવે, મને તો મજા આવે ત્યારે વચન માગું. બીજું દેવાનું. હવે હું આજ પછી કોઈ દિવસ જલપાથી રિસાઈશ નહીં, છૂટા હાબુના ઘા કરીશ નહીં.
હવે હું વાત પછી કોઈ દિવસ જલપા રિસાઈશ નહીં, છૂટા હાબુના ઘા નહીં કરું. બસ
એ તો એકવાર કહી દે તો હાલે, પણ જો પછી આ પ્રોમિસ દીધું તો નિભાવવું પડે.
નહીં ભાઈ,
પછી હજી એક વસ્તુ, હું મારું પ્રોમિસ કોઈ દિવસ તોડીશ નહીં.
મારું પ્રોમિસ કોઈ દિવસ તોડીશ નહીં.
હવે તો હલવાઈ ગયા દક્ષા, શું કરશું
એ ખુલવાઈ જાય ભગવાનને બનાવવાનું.
હવે? ક્યાં જવાનું? કેવા નાઈન સરસ લાગો તૈયાર આમ જો. એ તો ક્યાંથી દી આખો દી અડિયું કાઢી રાખો માથે માથા ધૂળમાં તો.
એવું છે.
એવું છે. અહીંયા પડ્યા રહીને કોણ ના પાડે?
ત્યાં પડ્યા તો આને નહીં ગમે બેને.
એને કાંઈ વાંધો નથી, આપણે રાયડું દેખાડા નહીં કરવાના.
નથી ને? સારું, બે એ ભલે ઝઘડા મારે બે.
હા, એ ભલે ઠેકડા મારે એમ કહેવાય, બરાબર છે.
ઠીક, એમ કે. હા, બરાબર.
એવું હોય દક્ષા.
ઠીક, ચોમાસા સુધી રહું.
ભૂખ લાગી?
ખાવાનું છે?
ખાવું છે કાંઈ?
શું છે?
તમારે શું ખાવું?
શું છે?
તમારે ખાવું હું ઈ કયો.
રાંધ્યું છે શું?
રાઈ દીધું ભીંડાની શાક રોટલી, પણ અત્યારે એ હશે કે નહીં મને નથી ખબર, પૂછી દઉં, નહીંતર બીજું શું ખાવું છે એ બનાવીએ.
શું થાય?
ઢોકળા ખાવા છે?
તમારે ખાવું હોય કયો? હે, ઢોકળા છે?
ઢોકળા.
ઢોકળા ખાવા છે?
ક્યાં?
હિસ્સા લઈ આવ્યા હિસ્સે દિયો.
દીવો દીવો આપો.
મેં તો કીધું હમણાં ગાંઠિયાનો ધક્કો થશે.
ગાંઠિયા મગવા, ગાંઠિયા કરાય ઘરે. હા, હું કરતા ઘરે ગાંઠિયા
કેવા ખાવા? હંચાના ખાવા જ તો કરી દઉં.
હાંક્યાના કરી દો.
ઓલા એ પણ દાંત નથી, કેમ ખાવો?
તો કેવા ખાવા?
ઢોકળા ખાવા છે ગાંઠિયા ખાવા છે?
ગાંઠિયા.
ગાંઠિયા છે ગામમાં લે, સવારમાં ગરમા ગરમ ખવડાવું તો.
તો તને ઢોકળા હે ક્યાં?
હા, મને નથી ખાવું ઢોકળા હતા. હે બા, ઓલા આપણે કઈ કેવું હોય તો શું કે?
હમ.
ખાટિયા ઢોકળા શું કે? તારા માસીને ખાટિયા ઢોકળા ભાવે એમ.
ખાતા
હું તો એમ કહું, તારા સાસુને સળગતા કેરોસીનના ઢોકળા ભાવે?
હવે
ભાવે? તમારા સાસુ હતા?
લગ્ન નથી કર્યા.
હા, તો તો તમે કેમ કહો મારા સાસુને સળગતા કેરોસીનના ભાવે એમ?
તમે બોલો છો.
આ તો હું તો ખાલી હું કહું છું કે માને મને એવી આદત છે, હું ગમે એને કહું ને તો એવું કહું તમારા સાસુને સળગતા કેરોસીનના ઢોકળા ભાવે?
સાસુને ઢોકળા ભાવે?
તમારા સાસુને ભાવે?
મારે આવું ક્યાં છે લગ્ન કરવું.
એમની આમાં તમને હવે આશ્રમે કોઈ દી હોરવે? હે, અહીંયા અહીંયા આવા આવા જલસા હોય પણ તમને આશ્રમે હોરવે?